નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જય અંબે ગરબી મંડળ પાળીયાદ પોલીસ પરિવાર આયોજિત નવરાત્રી મહોત્સવનું પોલીસ લાઇન પાળીયાદ ખાતે આયોજન કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ પાળીયાદ પોલીસ પરિવાર આયોજિત નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જય અંબે ગરબી મંડળ દ્વારા છેલ્લા છવ્વીસ વર્ષથી નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ વર્ષે પણ પાળીયાદ પોલીસ પરિવાર દ્વારા નવરાત્રી ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. નવરાત્રી મહોત્સવ કાર્યક્રમ અંતર્ગત મા આદ્યશક્તિની આરતીમાં ભાગ લેવા મોટી સંખ્યામાં માણસો પધારે છે તથા રાસ ગરબાનો કાર્યક્રમ જોવા માટે પાળિયાદ ટાઉનના નાગરિકો ઉમટી પડેલ હતા. આ નવરાત્રી મહોત્સવ કાર્યક્રમમાં ખેલૈયાઓ ટ્રેડિશનલ ડ્રેસમાં પોતાની આગવી શૈલીમાં ઉત્સાહપૂર્વક ભાગ લે છે અને રાસ ગરબાની રમઝટ બોલાવેલ છે તથા ખેલૈયાઓ ગરબાના તાલ સાથે ગરબા લઈ દર્શકોને ખૂબ જ પ્રભાવિત કરે છે. આ નવરાત્રી મહોત્સવ કાર્યક્રમમાં પાળિયાદ પીઆઈ શ્રી પીડી વાદા સાહેબ તથા પીએસઆઈ શ્રી એનજી પરમાર સાહેબ તથા પીએસઆઈ શ્રી એસ એ વસાવા સાહેબ તથા પાળિયાદ પોલીસ સ્ટાફ તથા પોલીસ પરિવારના બહેનો તેમજ પાળિયાદ ગામના બહેનો ભાઈઓ ઉપસ્થિત રહેલા. Bureau report Vipul Taviya, Botad.